નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું કલ્પેશ તાવિયા અને તમે જોઈ રહ્યા છો ખેડૂત કૃષિ મોલ યુટ્યુબ ચેનલ ઉપર ખેતીની વાતો. મિત્રો, ચોમાસું સિઝન ધીમે ધીમે આગળ વધી રહી છે અને ખેડૂત મિત્રો પણ જે જે પાકોનું વાવેતર કરવાના છે એ બિયારણો માર્કેટમાંથી લાવી રહ્યા છે, ખરીદી કરી રહ્યા છે અને જ્યારે પણ વાવણી લાયક વરસાદ થશે એટલે ખેડૂત મિત્રો બિયારણનું વાવેતર કરતા હોય છે. પરંતુ જે જે પણ ખેડૂત મિત્રો પાસે પાણીની જે વ્યવસ્થા છે તે લોકોએ આગોતરું પણ મિત્રો વાવેતર ખેડૂત મિત્રો કરતા હોય છે. અને એની અંદર જે ખેડૂત મિત્રો મગફળીનું વાવેતર કરવાના છે એ મગફળીના બિયારણની અંદર જે ખેડૂત મિત્રો જંતુનાશક, ફૂગનાશક દવાઓના પટ આપતા હોય છે. મિત્રો, આ પટ શા માટે આપણે આપવો જોઈએ કે આ પટ આપવાથી આપણા આપણા બિયારણને કે આપણા જે જે પણ કોઈ પણ પાકનું વાવેતર કરવાના છે એ પાકને આપણે ફાયદો શું થવાનો છે એના વિશે મિત્રો આજે વાત કરવી છે. મિત્રો, આગળ વાત કરીએ કે જે પણ આપણે બિયારણને ફૂગનાશક દવાનો પટ આપવાના છીએ તો મગફળીના બિયારણની અંદર આપણે સૌથી પહેલા જે ફૂગનાશક દવાનો પટ આપવાનો છે તો આ જે ફૂગનાશક દવાનો જે પટ આપીએ છીએ તો કામ શું કરવાનું છે એના વિશે વાત કરીએ થોડીક. તો જે શરૂઆતી અવસ્થાની અંદર એટલે કે મગફળી ઉગતાની સાથે જે મગફળીની અંદર ઉગસુકનો રોગ એટલે કે જે કાળી ફૂગનો રોગ આવે છે એ કાળી ફૂગના રોગના નિયંત્રણ માટે થઈ અને આપણે જે ફૂગનાશક જે દવા હોય છે એ મિત્રો એના પટ આપવાનો હોય છે. અને જે આ દવાના પટ આપવાથી જે જે છોડ ઉગે અને ત્યારથી જે સુકારાના પ્રશ્નો એટલે કે કાળી ફૂગના કારણે મિત્રો જે હું તમને સ્ક્રીનની અંદર બતાવી રહ્યો છું એ પ્રમાણે જે કાળી ફૂગના જે પ્રશ્નો આવે છે એ શરૂઆતની અવસ્થાની અંદર જે કાળી ફૂગના પ્રશ્નો આવે એ ન આવે એના માટે થઈ અને આપણે જે આ ફૂગનાશક દવા હોય છે એનો મિત્રો પટ આપવાનો હોય છે. અને જે આ કાળી ફૂગના કારણે ઘણા બધા મગફળીના છોડ હોય છે એ કાળી ફૂગ આવવાના કારણે સુકાઈ જતા હોય છે, નાશ થતા હોય છે અને ખેડૂત મિત્રોને ઘણા બધા પ્રકારે આ રીતે છોડ નુકસાન થતું હોય છે. તો મિત્રો આ ન થવા દેવા માટે થઈ અને આપણે જે મગફળીના બિયારણની અંદર ફૂગનાશક દવાઓનો મિત્રો પટ આપવાનો હોય છે. મિત્રો, આપણે વાત કરી મગફળીના પાકની અંદર ફૂગનાશક દવા વિશે. હવે બીજી બીજો એક પટની વાત કરીએ તો કે જે ખેડૂત મિત્રો જંતુનાશક દવાઓના પટ આપે છે. આપણે આગળ વાત કરીએ કે ખેડૂત મિત્રો ફૂગનાશક છે, જંતુનાશક બંને પ્રકારના દવાઓના પટ આપતા હોય છે. મિત્રો, આપણે ફૂગનાશક વિશે તો વાત કરી, પરંતુ જે લોકો જંતુનાશક દવાઓના જે બિયારણની અંદર પટ આપે છે એના વિશે થોડીક વાત કરીએ તો જે શરૂઆતી અવસ્થાની અંદર જે ખેડૂતમાં આગળ વાત કરીએ વાત કરીએ તો જે ખેડૂત મિત્રોના ખેતરની અંદર મુંડાઓના પ્રશ્ન સૌથી વધારે છે કે જેને સફેદ ધેણ તરીકે ઓળખે છે ઘણા ખેડૂત મિત્રો, ડોળ તરીકે ઓળખે છે અને ઘણા વિસ્તારની અંદર મુંડા તરીકે ઓળખાય છે. અને જે ખેડૂત મિત્રોના ખેતરની અંદર મુંડાનો પ્રશ્ન વધારે રહેતો હોય કે જમીનજન્ય જીવાતોનો પ્રશ્ન વધારે રહેતો હોય તેવા લોકોએ જંતુનાશક દવાઓનો પટ મિત્રો ફરજિયાતપણે આપી દેવો જોઈએ. કારણ કે જો મગફળીના વાવેતર થયા પછી ઉગ્યા પછી જે પિસ્તાલીસ પિસ્તાલીસ થી પચાસ દિવસની અંદર જે પણ પ્રકારે મુંડાઓનો જે એટેક થાય છે અને એના કારણે ઘણા બધા છોડનો નુકસાની થાય છે એ ન થવા દેવા માટે થઈ અને ખેડૂત મિત્રો જંતુનાશક દવાઓના પટ આપતા હોય છે. તો મિત્રો જે જમીનજન્ય જીવાતો છે કે મુંડાઓ છે એ શરૂઆતી અવસ્થાની અંદર ન આવે અને આપણા પાકને એનાથી રક્ષણ મળે એટલા માટે થઈ અને મિત્રો આપણે જંતુનાશક દવાઓનો મિત્રો પટ આપવો જોઈએ. અને એનાથી આપણા પાકને આપણે મિત્રો સુરક્ષિત રાખી શકીશું. અને જે સુકારાના પ્રશ્નો ઘણી વખત જંતુનાશક દવાઓ જંતુનાશક પટ આપેલ ન હોય અને એવા ખેતરોની અંદર મુંડાઓનો પ્રશ્ન વધારે રહેતો હોય છે. જેમ આપણે ગયા વર્ષે જોયું તો મગફળીની અંદર મુંડાઓનો પ્રશ્ન સૌથી વધારે મિત્રો આવ્યો હતો અને ખેડૂત મિત્રોને ઘણું બધું નુકસાન પણ થયું હતું. મિત્રો, આ થવા ન દેવા હાટુથી આપણે જે છે આપણા પાકને બિયારણને જે આપણા પાક જે કોઈ પણ વાવેતર કરવાના છીએ એ પાકના બિયારણને મિત્રો આપણે જંતુનાશક દવાઓનો મિત્રો પટ આપવો જોઈએ. મિત્રો, આગળ વાત કે આપણે વાત કરી કે ફૂગનાશક અને જંતુનાશક એમ બે પ્રકારે ખેડૂત મિત્રો પટ બિયારણને પટ આપતા હોય છે. પણ ઘણા બધા ખેડૂત મિત્રો જોઈએ તો મગફળીના સારા ઉગાવવા માટે પણ, એટલે કે સારા જર્મિનેશન માટે પણ ખેડૂત મિત્રો છે એ બિયારણને મિત્રો મગફળીના બિયારણને પટ આપતા હોય છે. તો મિત્રો, જે આ સારા ઉગાવવા માટે જે પણ દવાઓનો પટ આપે છે તો એ આપણા પાકને શું ફાયદો કરશે એની વિશે થોડીક મિત્રો વાત કરી લઈએ. તો એક તો જે છોડ છે એ ઉગાવો એક સરખો એક સમાન આપણા ખેતરની અંદર ઉગાવો આવશે અને ઝડપી ઉગાવો આવશે અને તંદુરસ્ત છોડ આખો જે જમીનમાંથી જે છોડ બહાર આવશે બિયારણમાંથી એ આખો તંદુરસ્ત છોડ બહાર આવશે. એટલે કે જમીન છોડને જે બધાએ જે પણ પ્રકારના પોષક તત્વોની જરૂર પડે છે મિત્રો, પોષક તત્વો જમીનમાંથી લેવડાવવાનું કામ કરશે અને સાથે સાથે પોષક તત્વો આપવાનું પણ મિત્રો કામ કરશે. અને જે બદલતા વાતાવરણની અંદર જે છોડની અંદર જે તણાવ ઊભો થાય છે અને એ તણાવની અંદર બદલતા વાતાવરણની અંદર છોડને ટકી રહેવાની ક્ષમતા મિત્રો જે આ જર્મિનેશનના પટ મિત્રો આપણે આપીએ છીએ, સારા ઉગાવવાના પટ આપીએ છીએ, એ મિત્રો એ છોડને ટકી રહેવાની મિત્રો ક્ષમતા આપતા હોય છે, ટકી રહેવાની શક્તિ પૂરી પાડતા હોય છે અને છોડને એક તાકાત આપવાનું મિત્રો કામ કરતા હોય છે. મિત્રો, આપણે આગળ વાત કરીએ કે આપણે આગળ વાત કરી કે બિયારણને મિત્રો આપણે પટ શા માટે આપવું જોઈએ એ મિત્રો વાત તો કરી, પણ આપણે પટ આપતી વખતે કેટલીક બાબતોનું મિત્રો ધ્યાન પણ રાખવાનું છે કે પટ આપીએ ત્યારે શું તકેદારી રાખવી જોઈએ, શું આપણે કાળજી રાખવી જોઈએ એની પણ વાત વાત કરીએ તો મિત્રો જે દવા આપણે જંતુનાશક દવાઓના જે પટ આપીએ છીએ એ પટ ખાસ આપણે યોગ્ય માત્રા સાથે, એટલે કે કંપનીઓની જે ભલામણ કરવામાં આવેલી છે કે પ્રતિ મણ કે પ્રતિ કિલો બીજ સાથે આ દવા આપણે આટલી માત્રા સાથે આપણે પટ આપવાનું છે એ મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે. પાણી પણ આપણા બિયારણની અંદર પટ આપતી વખતે પાણી પણ ન વધી જાય એની પણ ખાસ ધ્યાન રાખવાનું છે. એટલે કે જરૂરી જરૂરિયાત મુજબ પટ અને પાણી બંને આપણે રાખવાનું છે અને સાથે સાથે યોગ્ય માત્રાની અંદર આપણે દવાઓનો પટ મિત્રો આપવાનો છે. અને ખાસ એટલું જોઈએ તો ઘણા ખેડૂત મિત્રો હોય છે કે બિયારણો આપણે વાવેતર મગફળીનું વાવેતર કરવાના જોઈએ અને ત્યાં શેઢે રાખી અને ત્યાં ત્યાં જ પટ આપતા હોય છે. મિત્રો, આ ભૂલ ક્યારેય નથી કરવાની. ઓછામાં ઓછા દસ કલાક અગાઉ બિયારણને મિત્રો આપણે પટ જરૂરથી આપવાનો છે, એટલું ખાસ ખેડૂત મિત્રો ધ્યાન રાખજો. મિત્રો, આપણે આપણે બિયારણને પટ શા માટે આપવો જોઈએ, એની શું કાળજી રાખવી એના વિશે મિત્રો વાત તો કરી લીધી, પરંતુ હવે એમાં કેવી દવાઓનો પટ આપવો જોઈએ એની વિશે વાત કરીએ તો મેં આગળ પણ એક અલગથી વિડીયો બનાવેલો છે કે જેની અંદર કઈ કંપનીની કેવી દવા આવે છે કે એના રિવ્યુ ખેડૂત મિત્રોના કેવા છે, એની સાથે એ દવાઓના રિઝલ્ટ કેવા મળી રહ્યા છે, એ બધાની વાત કરીએ તો એ આપણે એક અલગથી આખો વિડીયો બનાવેલો છે. એ વિડીયોની લિંક હું તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ. એ વિડીયો એક વખત જરૂરથી જોજો, કારણ કે એની અંદર લગભગ બધી કંપનીઓની જે દવાઓ છે સારા સારા રિઝલ્ટો મળેલા છે, એના ડેમો ડેમો કરેલા છે અને એના રિવ્યુ જે લીધેલા છે એ દવાઓનો મેં આગળથી વિડીયો બનાવેલો છે કે એની અંદર કેટલું પાણી રાખવું, એ દવાઓના માપ શું છે, એની અંદર કયા મોલેક્યુલ આવેલા રહ્યા છે, એ બધી જ માહિતી મેં વિડીયોની અંદર આપી છે મિત્રો. તો એ વિડીયો એક વખત જરૂરથી જોઈ લેજો. મિત્રો, જો તમે પણ મગફળીનું વાવેતર કરવાના હો તો આજે જરૂરિયાત મુજબ આપણે આગળ વિડીયો કીધો એ અને આ વિડીયોની અંદર આપવામાં આવેલી માહિતી પ્રમાણે ધ્યાને રાખી અને વિડીયો બિયારણને જરૂરથી પટ આપજો. મિત્રો, વિડીયોની અંદર આપવામાં આવેલી જે માહિતી છે તમને સારી લાગી હોય તો આપણા વિડીયોને લાઇક કરજો અને આપણા જે અન્ય ખેડૂત મિત્રો છે એની સાથે જરૂરથી મિત્રો આ વિડીયોને શેર કરજો. આવા જ નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી એક વખત આવા જ નવા વિડીયો સાથે મળીશું. ધન્યવાદ.